જો તમારે છે ને એક એક કાર્ડ લેવાનું છે આમાંથી, બરાબર? ચલો, એક એક કાર્ડ લઈ લો, એક જ લો અને વાંચી લો પછી. ચલો, તમારું છે ને વાંચી લો, બધા વાંચી લો. હા, કયો અક્ષર મળે વાંચી લો. ચલો, હવે જેને કલર આવ્યો હોય ને કલર, એ આ ખૂણામાં આવતા રહે. પેલો મોર છે ને ત્યાં કલર વાળા જતા રહો. ચલો, કલર, કલરનું નામ હોય એ કલર વાળા. ચલો, શાકભાજી કોને છે? જેને શાકભાજી હોય, હા, તો શાકભાજી વાળા ત્યાં પેલી બારીએ જતા રહો. ચલો, જેને શાકભાજીનું, હા, ચલો જાઓ પેલી બાજુ જતા રહો. પ્રાણી, પ્રાણીઓ, પ્રાણીઓ જેના આયા હોય ને સામેના ખૂણામાં જાઓ. પ્રાણીઓ, પ્રાણીઓ, પ્રાણીઓ કહ્યું મેં. હા, તો જાઓ. ચલો, હવે પક્ષીઓ, પક્ષીઓ વાળા આ ખૂણામાં આવતા રહે. સરસ. પરિવારમાં કોણ છે? કલર ને કયો કલર છે તારે? બોલ. તારે, તારે, તારે? Very good. શાકભાજી કોણ છે તમારે? વાંચો. ટામેટા, ભીંડા. તારે, તારે? હે, વેરી. ચલો, હવે તમારો કયો પરિવાર છે? એ બધું શું કહેવાય? તારે શું છે? મોર પ્રાણી કહેવાય. તો પક્ષીના ગ્રુપમાં જાતું, પક્ષી આ બાજુ છે. ચલ, હા, તારે સસલી, તારે ગાય, તારે વાંદરો. ચલો, તમારો કયો પરિવાર છે? પક્ષીઓ. તાર જોડે શું આવ્યું? મોર, પોપટ, ચકલી. તારે? Very good.